તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે કપાસના ટેમ્પાની હરાજી લઈને. આજે તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. ઊંચામાં પંદરસો ને એકાવનનું નામ પડ્યું છે. બજાર ટકેલા છે, એ ઉતાર ચઢાવ જોયો ખાસ છે નહીં. કાલે રવિવાર છે અને રજા છે. તો ચાલો આપણે કપાસના ટેમ્પાની હરાજી જોઈ લઈએ.
હાલો ભાઈ, આનો ચૌદ એંશી, ચૌદસો ને એંશી રૂપિયા, એંશી રૂપિયા, એંશી, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા મંગલ. ચૌદસો ને
ચૌદસો ને સિત્તેર રૂપિયા સારો માલ.
આના ચૌદ પચીસ, ચૌદસો ને પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ પાકા. ચૌદસો ને પચીસ કિસાન, ચૌદસો ને પચીસ.
ચૌદસો ને પચીસ. પીળો પડી ગયો છે એટલે ઉતારો સારો છે.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા રામભાઈ, તેરસો ચોપન.
તેરસો ચોપન.
આના પંદરસો, પંદરસો રૂપિયા, પંદરસો
ચૌદસો ને નેવું. કેટલા?
પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા, પંદરસો. દેખાય છે સારું. પચીસ ખરા, પચીસ ખરા રસિકભાઈ, પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા.
ચૌદસો ને ત્રીસ સારું મોડું છે એટલે.
પંદરસો, પંદર, પાંચ, છ, સત્તર, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને ચોવીસ રૂપિયા, ચોવીસ રૂપિયા લાખ.
પંદરસો ને ચોવીસ.
હાલો ભાઈ, પંદરસો, પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા, પંદરસો.
ચૌદસો ને સિત્તેર રૂપિયા પટેલ બ્રધર્સ.
પંદરસો, પંદરસો રૂપિયા, પંદરસો, પંદરસો રૂપિયા.
સંજયભાઈ ભાઉભાઈ હડમતા.
પાકા પાકા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત રૂપિયા ઓમ કોટેક, પંદરસો
પંદરસો ને સાત રૂપિયા. જૂના જેવો છે પણ નવો છે.
હાલો ભાઈ, આના ચૌદ એંશી, ચૌદસો ને એંશી રૂપિયા, એંશી રૂપિયા, એંશી, સિત્તેર રૂપિયા, સાઠ ખરા, સાઠ રૂપિયા, સાઠ, એક, બાર, તેર, ચૌદ, પાંચ, પાંચ રૂપિયા ઉમા. ચૌદસો ને પાંચ રૂપિયા ઉમા.
ચૌદસો ને પાસઠ રૂપિયા ઉમા.
ચૌદસો ને પચાસ રૂપિયા, એકાવન, બાવન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન રૂપિયા, અઠાવન રૂપિયા, ઓગણસાઠ, સાઠ, એક, બાર, પાંચ, છ, સડસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા, બોતેર, તોતેર, એકોતેર રૂપિયા, એકોતેર રૂપિયા લખો.
ચૌદ એકોતેર જયવીર.
હાલો તેર પચાસ, તેરસો ને પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, પાંચ, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચૌદસો, એક એક રૂપિયા લખો.
ચૌદસો ને ચૌદસો એક હર્ષભાઈ તથા અલ્પેશભાઈ.
વસ્તુ આવે ભાઈ મુલાભાઈ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા લખો. મંગલ
પંદરસો ને એકવીસ સુપર માલ.
હાલો ભાઈ, ચૌદ પચાસ, ચૌદસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ. મંગલ મંગલ ચૌદસો ને પચાસ.
ચૌદસો ને પચાસ રૂપિયા.
હાલો પંદરસો, પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા, પંદરસો એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદરસો વિજયભાઈ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ વિજયભાઈ ના દસ દસ અગિયાર અગિયાર રૂપિયા કૃષ્ણા લખો. પંદરસો.
પંદરસો અગિયાર સુપર માલ.
બાબુભાઈ પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા, નેવું રૂપિયા, નેવું રૂપિયા તમારા નકોના પાકા.
ચૌદસો નેવું.
હાલો ભાઈ, ચૌદ પચાસ, ચૌદસો ને પચાસ રૂપિયા પાકા. એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન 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 રૂપિયા, અઠાવન રૂપિયા ઉમા, ચૌદસો ને અઠાવન.
જૂનો કપા ચૌદસો ને અઠ્ઠાવન જૂનો કપા. જીગાભાઈ યોગી વાળા હો ભાઈ.
હાલો તેરસો, તેરસો રૂપિયા, તેરસો એક બે પાંચ છ અગિયાર બાર પંદર પંદર
તેરસો ને પંદર બી ગ્રેડ માલ, ક્વોલિટી સારી. પંદરસો રૂપિયા ઉતારો છે એટલે ભાવ આવ્યા. હાલો દરબાર આવી ગયા ભગીભાઈ શ્યામ ટ્રેડિંગ વાળા હો ભાઈ.
હાલો જૂનો કપા, હાલો વળો, હાલો જૂનો જૂનો એસી રૂપિયા, જૂનો કપા હળો. એસી રૂપિયા, એસી રૂપિયા, એસી રૂપિયા, ચૌદસો ને એસી રૂપિયા મંગલ.
ચૌદસો ને એસી જૂનો કપા પણ ક્વોલિટી સુપર છે. ચૌદસો એસી.
પંદર પંદર રૂપિયા, પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ રૂપિયા ઓગણીસ
પંદરસો ને ઓગણીસ વિપુલભાઈ બારોટ.
ઓગણીસ ઓગણીસ.
કરશનભાઈ કુંડલી.
હાલો ભાઈ, પંદરસો, પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા,
જયવીર છે botad yard.
નેવું નેવું રૂપિયા, નેવું રૂપિયા, નેવું રૂપિયા, નેવું. એક ચોર્યાસી, ચોર્યાસી
ચૌદ ચોર્યાસી ક્વોલિટી સારી છે, ઉતારાવાળો માલ.
પંદર રૂપિયામાં. હાલો ને તેરસો, તેરસો રૂપિયા, એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા રામ કરી તેરસો ને પચાસ.
તેરસો ને પચાસ બી ગ્રેડ માલ છે.